નાસ્તા તો આપણા બધાના જ ઘરોમાં કંઈક ને કંઈક અલગ અલગ રીતના બનાવતા જ હોય છે, પણ આજે આપણે એકદમ ઓછા તેલમાં પ્રોટીનથી ભરપૂર એવી સુપર હેલ્ધી નાસ્તાની રેસિપી બનાવશું. અને વળી આ નાસ્તો બાળકોથી લઈ મોટા સુધી બધાને જ ભાવે તેવો છે. તો જ્યારે એવું થતું હોય ને કે એકદમ ટેસ્ટી એવો નાસ્તો ખાવો છે, પણ તે હેલ્ધી હોવો જોઈએ, તો એના માટેનો તો આ બેસ્ટ ઓપ્શન છે. અને જો તમે રૂટીન નાસ્તાથી કંટાળ્યા હોય ને, તો એકવાર તો આ રેસિપી જરૂરથી ટ્રાય કરજો. અને આ નાસ્તા જોડે ખાઈ શકાય તેવી આપણે એક ચટણી પણ તૈયાર કરશું, જે ખાટી મીઠી અને થોડી સ્પાઇસી એવી રહેશે. અને વળી આ રેસિપી તો એકદમ સિમ્પલ, એટલે કે ઘરમાં રહેલી જ વસ્તુઓ અને બહુ જ ઓછા મસાલાઓથી બનાવાય તેવી છે. એમ છતાં પણ એકદમ ટેસ્ટી એવી લાગે છે. તો ચલો બનાવવાની શરૂઆત કરીએ ચણા દાળ ફરાની રેસિપી.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું. જો તમને મારી રેસિપીસના video ગમતા હોય તો લાઈક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
તો સૌથી પહેલાં તો અહીંયા 1 કપ જેટલી ચણાની દાળને 3થી 4 કલાક માટે પાણીમાં પલાળી રાખી હતી. હવે જો દાળને બહુ વધારે વાર સુધી પલાળવાનો ટાઈમ ના હોય ને, તો થોડી ગરમ પાણીમાં જ પલાળી દેવી, જેથી કરી એકદમ જલ્દીથી પલળી જાય. અને બધું જ પાણી એકદમ નિતારીને મિક્સર બાઉલમાં એડ કરી કરકરી એવી દાળને પીસવાની છે. હવે તેમાં તીખાશ મુજબ લીલા મરચાં, 1 ઇંચ જેટલો આદુનો ટુકડો તેમજ લસણની કળીઓ એડ કરું છું. પણ જો લસણ ન ખાતા હોય ને તો તેને સ્કીપ કરી દેવું. ત્યારબાદ કોથમીર પણ થોડી વધારે માત્રામાં જ ઉમેરશું અને તેમાં મસાલાઓ પણ એડ કરી દેવાના. તો 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલી હળદર, ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું તેમજ નાની ચમચી જેટલી હિંગ, અડધી ચમચી જેટલું આખું જીરું અને અડધી ચમચી જેટલો આમચૂર પાવડર ઉમેરશું. હવે અહીંયા તો તમે આમચૂર પાવડરની જગ્યાએ ચાટ મસાલો પણ ઉમેરી શકો. અને હવે આ દાળને આપણે એકદમ કરકરી એવી જ ક્રશ કરવાની છે. આમ તો દાળ જો એકદમ સરસ પલળેલી હોય ને તો પાણી ઉમેરવાની પણ બિલકુલ જરૂર નહીં જ પડે. અને જો કદાચ જરૂર લાગે ને તો એકાદ ચમચી જેટલું જ પાણી ઉમેરવું પીસતી વખતે, વધારે નહીં. તો અહીંયા જોઈ શકાય છે કે એકદમ કરકરી એવી ચણાની દાળ પીસાઈને તૈયાર છે. બસ ખાલી અહીંયા આ જ વાતનું ધ્યાન રાખવાનું કે આ ફિલિંગ થોડું આવું સૂકું અને દરદરું એવું જ રહેવું જોઈએ. તો નેક્સ્ટ અહીંયા મેં 1 કપ જેટલો ચોખાનો લોટ લઈ લીધો છે. હવે આ ચોખાના લોટને આપણે થોડો બાફવાનો છે, તો પેનમાં 1 કપ જેટલું પાણી ઉમેરી દઈશ. ત્યારબાદ મીઠું એડ કરીને પાણીને ગરમ થવા દેશું. અને અહીંયા પાણીને આપણે કંઈ બહુ ઉકાળવાનું નથી, બસ થોડું ગરમ જ થવા દેવાનું.
અને પછી તરત જ ચોખાના લોટને ઉમેરી દેશું. અહીંયા તમે જોયું ને કે 1 કપ જેટલો લોટ લીધો હતો, તો એની સામે 1 કપ જેટલું જ પાણી રાખવાનું. હવે જેવો લોટ ઉમેરીને તો પહેલાં તો હીટ કે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની અને પછી લોટને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. હવે અહીંયા તો મેં ચોખાનો લોટ લીધો છે, પણ જો તમે ઈચ્છો ને તો ઘઉંનો કે પછી રવાનો લોટ લેવો હોય તો એ પણ લઈ શકાય. અને જો રવાનો લોટ લો ને તો એને પણ ચોખાના લોટની જેમ જ આ જ રીતે પાણીમાં બાફી લેવાનો. અને હવે આ લોટને ઢાંકીને 5થી 7 મિનિટ માટે એમ જ રહેવા દેશું. તો ત્યાં સુધીમાં સુપર ટેસ્ટી એવી ચટણી બનાવી લઈએ. તો અહીંયા મેં લાલ મરચાં લઈ લીધા છે, ત્યારબાદ થોડી લસણની કળીઓ, થોડા શેકેલા શિંગદાણા. આ nasto પ્રોટીનથી ભરપૂર બનાવીએ છીએ, તો એની સાથે ચટણી પણ એ જ રીતે બનાવશું. તેમજ આખું જીરું અને સાથે થોડા આખા ધાણા પણ ઉમેરશું, જેથી આ ચટણીના ટેસ્ટમાં બહુ વધારો થશે. તેમજ સ્વાદ પ્રમાણે મીઠું, થોડી ખાંડ અને કોથમીર. તો એને તો હું આવી રીતે ડાળખીઓ સહિત જ ઉમેરી દઉં છું. ગળપણ તો એડ કર્યું, પણ થોડી ખટાશ માટે લીંબુનો રસ અને થોડું એવું પાણી ઉમેરીને આપણે તેને પીસી લઈશું. તો અહીંયા આપણી નાસ્તા જોડે ખાઈ શકાય તેવી સુપર ટેસ્ટી ચટણી તૈયાર છે, કે જે થોડી ખાટી મીઠી અને સ્પાઇસી એવી છે. હવે આ બાજુ આપણે લોટને જોઈ લઈએ. તો લોટને હાથ અડાડી શકાય ને એવો ઠરી ગયો છે. હવે તેને એક બાઉલમાં લઈ લેશું અને તેમાં થોડું તેલ ઉમેરીને એકદમ સારી રીતે મસળી લેશું. અહીંયા તો તેલની જગ્યાએ ઘીનો વપરાશ પણ કરી શકો. અને લોટ આવો થોડો નવશેકો ગરમ હોય ને ત્યારે જ તેને મસળી લેવાનો, જેથી કરી એકદમ પ્રોપર એવી તેની કણિક બંધાય. અને લોટ આપણો એકદમ કઠણ પણ નહીં અને સાવ નરમ પણ નહીં એવો રાખવાનો. તો એક નાની પૂરી જેવો લુઓ લઈ લીધો છે અને આવી રીતે બેકિંગ પેપર ઉપર રાખી હાથને થોડો પાણીવાળો કે પછી તેલવાળો કરતા જઈને સારી રીતે સ્પ્રેડ કરી દેશું. તો આમ વણવાની ઝંઝટ વગર ધીરે ધીરે આવી રીતે સ્પ્રેડ કરતા જશો ને તો ઇઝીલી નાની પૂરી જેવું બની જશે. અને હવે આપણે જે ફિલિંગ તૈયાર કરીને રાખ્યું હતું ને તે તેમાં એડ કરી દેશું. બસ, તો સિમ્પલ આવી રીતે સાઈડથી ખાલી ફોલ્ડ જ કરી લેવાનું, એટલે કે આપણે તેની કિનારી વાળવાની પણ જરૂર નથી. આવી રીતે સ્ટફિંગ થોડું વ્યવસ્થિત અને જે પૂરી બનાવતા હોય ને એ બહુ જાડી ના રહે એનું ધ્યાન રાખવાનું. હવે જો બેકિંગ પેપર ના હોય ને તો કપડાને ભીનું કરીને એના ઉપર પણ આવી રીતે ઇઝીલી સ્પ્રેડ કરી શકાશે. અને જો આવી રીતે નાની નાની પૂરીઓ ના વણવી હોય ને તો મોટી રોટલી વણીને પણ કોઈ વાસણથી તેને કટ કરી લેવાની. હવે આપણે તેને સ્ટીમ કરવા રાખવાનું છે. તો સ્ટીમરની પ્લેટમાં થોડું તેલ લગાવીને આવી રીતે બધા જ ફરાને એડ કરી દીધા અને 15 મિનિટ માટે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે તેને સ્ટીમ થવા દેશું.
આમ 15એક મિનિટ જેવું થઈ ગયું છે, તો આપણો nasto એકદમ સરસ સ્ટીમ થઈ ગયો છે. તો હવે તેને આપણે બહાર કાઢી લેશું. હવે અહીંયા તો બીજા બધા નાસ્તા બનાવતા હોય ને એની કમ્પેરમાં આ nasto બનાવતી વખતે તો બહુ જ ઓછા તેલની જરૂર પડી. હવે આ નાસ્તાને તો તમે એમ પણ ખાઈ શકો, પણ થોડો વઘાર એડ કરીએ ને તો તેનાથી તેના ટેસ્ટમાં બહુ વધારો થશે. હવે તેને આખું રાખવું હોય તો એમ પણ કરી શકાય, પણ અહીંયા હું તેને વચ્ચેથી થોડું કટ કરી લઉં છું. આમ જોવા જઈએ ને તો આ નોર્થ ઇન્ડિયન રેસિપી છે, તો ટ્રેડિશનલી તેને ઘઉંના લોટથી જ બનાવવામાં આવે છે, પણ આ રીતે આપણે અલગ અલગ લોટનો વપરાશ કરીને પણ બનાવી શકાય. હવે વઘાર માટે કડાઈમાં થોડું તેલ ઉમેરી દઈશ અને તેલ થોડું ગરમ થઈ જાય એટલે રાઈ, આખું જીરું, લીમડાના પાન તેમજ થોડી હિંગ ઉમેરી દઈશ અને પછી આપણે જે બનાવેલો nasto છે એ બધો જ તેમાં એડ કરી દેવાનો. અને થોડા એવા આપણે તેને સતળાવા દેશું જેથી કરી થોડી ક્રિસ્પીનેસ આવે. તો આમ થોડા આછા ગુલાબી જેવા થાય ત્યાં સુધી સતળાવા દેવાના, જેથી કરી ખાવાની મજા આવે. તો અહીંયા આપણો એકદમ ટેસ્ટી એવો nasto બનીને તૈયાર છે. તો તેને આપણે સર્વ કરી લેશું. તો ઉપરથી થોડો આવી રીતે આચાર મસાલાને સ્પ્રિંકલ કરશું. આવી રીતે થોડો આચાર મસાલો સ્પ્રિંકલ કરશું ને તો આ નાસ્તાના ટેસ્ટમાં તો બહુ વધારો થશે. અને ઉપરથી થોડી કોથમીર પણ એડ કરી દઈશ. તો આ સુપર હેલ્ધી પ્રોટીનથી ભરપૂર એવા chanadal faraને સવારમાં એટલે કે breakfast ના સમયે કે પછી સાંજના સમયે એટલે કે ચાની સાથે ખાવાની તો બહુ જ મજા આવશે. તો ઘરમાં નાનાથી લઈ મોટા સુધી બધાને જ ભાવે તેવી આ રેસિપી છે. તો આમ જો તમે રૂટીન nasto ખાઈને કંટાળ્યા હોય ને તો આ રેસિપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. તેને ગરમા ગરમ ખાવાની તો બહુ જ મજા આવશે. આ રેસિપીનો video કેવો લાગ્યો એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તમારી એક લાઇક કે કમેન્ટ એ મારા માટે બહુ મોટું પ્રોત્સાહન છે. અને જો તમને મારી રેસિપીઝના video ગમતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ખૂબ ખૂબ આભાર.